એ
હવે રસોઈ જતા હવારાના.
રાડો પહેરવા.
અને આ
હું કપામાં નેદવા જતો.
કપાસને
બોલો હું હતું?
અમે તો એ ભાઈ બેસ આપણે.
આપણે એક વાત કહું,
એટલે ખુરશી મંગાવવા ભાઈ બેહાડવાના.
બોલો
બોલો
આપણે એક એક દાડા માટે બનવાનું. હે, કયો બનશે ભાઈ?
શું?
અને
મારો મોટો ભાઈ બનશે, મારો મોટો ભાઈ
હું બનવાનું એ
એટલે બનવાનું છે, બનવાનું છે,
બનવાનું છે એ તો કો.
હું
છે બનવાનું. તમે કહો તો કહું, કયો બનશે બે એમથી?
હું મારો મોટો ભાઈ બનશે. રાઠોડ રાઠોડ.
આ નહીં કોઈ
આ તો બોબડું બોલતું જ નહીં કોઈ અમારા વાતમાં.
સીએમ બનવાનું હોય, સીએમ એક દાડા માટે, એક દાડા માટે સીએમ બનવાનું.
સીએમ વાંધો નહીં, મારો મોટો ભાઈ બની જાય સીએમ તો.
તું નાના, તું બોલ, તું બોલ, આપણે તારાથી નહીં વાત થતી. આપણે મને કહું,
એ તમારો બોબડો છે,
એ તો એ બની જાય છે,
મારો મોટો ભાઈ લે
એ બની જાય બીજું.
બની જાય નહીં, મારો મોટો ભાઈ બનશે એમ કે.
હા હું બને બીજું.
તું નહીં લે, ના તું નહીં.
અરે મન બનવા દે કે જેમ મોટો ભાઈ છો એ.
પેલો આપણે મોટો ભાઈ રહ્યો ને આપણે વાઘુજી રાખે.
હા હા એ બનાવી દે બસ, મોટો ભાઈ બની જાય હવે.
આ બનશે કે આ બનશે?
ના અમારો મોટો ભાઈ એ ને હીરો બનશે.
આમાં બે માં એક કેમ મોટો ભાઈ ઉભા રહી, એને બોલાવતા આવો જલ્દી લે, એને બોલાવતા આવો.
એ જો હે બધો.
મોટા ભાઈ
એટલે
જા તું ફટાફટ બોલાઈ ના પેલા, જા તાર ઘેર બેઠા.
આ જાઓ જાઓ હવે.
એ તો અમારે તમને લાગે.
અરે મોટા ભાઈ આપણે પેલું સીએમ બનવાનું હેડો, તમને બોલાવે.
હા બોલો. હા હેડો હેડો તાણી, આપણે ચો ના છે, આપણે તો તૈયાર જ છે કે આપણે ચો કોઈની બાની બીક લાગે છે.
હેડો હેડો હેડો. હા હેડો, હા હેડો. આઈ રહ્યા
સમ સબ મજામાં?
આવરા આવરા. આ તમારો મોટો ભાઈ.
હા અમારા
હા હું
હા લાગે ને
મોટા ભાઈ
હું મોટો
સીએમ જેવો, લાગે ને સીએમ જેવો.
સીએમ શેક નહીં,
હા, લાગે બાકી સીએમ એવો.
લાગુ કે?
શેક નહીં સીએમ.
હા છે છે.
હા હવે તમે ઊભા થા નિયન આલો.
આવું ખુરશી એને હાલો ને બેહવા દો.
આવો.
લ્યો બે હતા સીએમ સાહેબ એક દાડા માટે
સીએમ સાહેબ
હા એક દાડા માટે, આપણે એક દાડા માટે સેમ બરોબર.
બરાબર છે.
હા રેડી.
આ તમારો મોટો ભાઈ
હા
સીએમ ને કાગળિયા લાવો.
હા હાલો. અરે બેઠો હું અત્યારે તો એક દાડા માટે સીએમ બનવો હોય તો મારા બધા ફોન આવવા જ મળ્યા જો કે. બોલો. હવે વાત કરી હતી મેં હો, એને કીધું હોય કે વાંધો નહીં, હું સવારમાં એડજસ્ટ કરું કે. હવે ખોદવાનું કહેતા હતા. હવે ચાલુ જ છે. હા
આ એક દાડો સીએમ બનીને ફોન તો ચાલુ થઈ જવાય તો.
અમારે મોટા ભાઈને સીએમ બનાવ્યો તો આમ
મોટા ભાઈ યાર મારે.
આ બે લુખે આવીને ઓન મારા બેટાને એને ભાઈને લાવીને મારા બેટા મારી ખુરશી લઈ લીધી રહી.
આ શું છે? આવું કે મોટા ભાઈ કોક કે.
આ ના લાવ્યો તો સારું હતું, આ હોય ના બોલાવા મિલ્યો તો સારું હતું. મેં તો મારી ખુરશી જી આ તો. હા, વાંધો નહીં, ખુરશી એક દાડા માટે જ જી છે કે
એક દાડો કાલ તો આવી જાય,
કાલ તો આવી જાય.
મને મળી જાય. ચાલો આપણે શું કરવાનું હે બોલો હેડો આગળ.
આપણે સીએમ સાહેબ પહેલા રોડ બનાવી નાખજો.
રોડ બનાવવાનો, પછી આગળ તોપલા કોઈ નોખવાનું, લાઈટ ફાઈટ.
હવ આગળ હો લાઇટ બાઇટ મકાન પાસ કરાયેલો ને બધું કરાયેલો ગરીબોને. પેલા ભાઈ બે ગરીબ છે અમારા.
હા તો એમ આપણે તો કોઈ હતો નહીં, એ બધું લાઇટ બિલ ને બધું કમ્પ્લીટ કરી આલશો, તોપલા નોખી આલશો.
અમે
પછી આપણે આ રોડ નોખવાનો હોય કે હા જોઈ બધો કમ્પ્લીટ કરી આલશો, બરોબર.
હા હવે
બાકી જે છે એ આપણે પેલા કાગળમાં સહી કરી આલશો.
આપણે બીજા ભાઈ ભાઈ એમ કહેતા હોત તો અમારા ભાઈ સીએમ બન્યો છે ત્યારે મીઠાઈ મીઠાઈ ખાવા
તો ભાઈ એક વાત કહું, તમારા તમારા ભાઈ ભણેલો તો છે ને?
હે
ભણેલો જ છે,
કોલેજ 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 કરેલી
અલ્યા બાર પાસ હે, કોલેજ કરેલી આમ તો.
તો હોય તો રોડ બનાવેલો પડ્યો હોય, તમારા સીએમ સાહેબને કહો હોય તો રોડ બનાવેલો પડ્યો હોય તો આ મગજ હોય, આ ઊંધી મગજનો ચોથી આવ્યો હોય આવો સીએમ સાહેબ.
ના હોય. ઓય ચો રોડ હે?
આ રહ્યો રોડ હોય,
એટલે આ તો રેતે
આ તો આ તો રેત હે જો
આ હોય છે, પણ આગળ તો આગળ કહેતો નહીં કે હોય રોડ બનાવી આલો, અહીંયા ચો રોડ બનાવ, રોડ હોય બનાવવાનો હોય.
ચો રોડ હે.
તા હોય તો કીધું યાર, તમારે શું કોણમાં હડતાલ પડી છે?
બાકી ભાઈ બાકી રોડ બની જાય.
બાકી રોય રોડ બની જાય તમારે આરસીસી.
બરાબર તો બરાબર, નકર ભણેલો તો છે ને.
અલ્યા કોલેજ આર્મી નોકરી આવવાની પણ એક પેપર માટે રહી ગયા.
અલ્યા બારમું હોય
હા તો બરાબર, તો બરાબર.
પહેલામાં નપાસ છો તેમ તો જેવો તો નહીં.
હા તો તમે તાર તમે રાખો.
પેલા નપાસ થઈને ડાયરેક્ટ બારમાં પાસ થઈ ગયા.
હા હા
પહેલામાં નપાસ થયો અને બીજામાં આવતા નપાસ થયો અને ચોથામાં પાસ થઈ ગયો.
ના તો હજીઓ સાહેબ હતો,
હા, ઓને સીએમ એમ કહેવાય.
આ તો તાણે કીધું અમારા ભાઈ હોય.
હજીઓ સાહેબ તમે આ ડાયરેક્ટ ચોથામાંથી પાંચમા, પાંચમાથી છઠ્ઠા, છઠ્ઠામાં સાતમા,
એ સાહેબ જોવાનો, સાહેબને પૈસા આલતા બનાવવા માટે.
પહેલામાંથી બીજામાં, બીજામાં ડાયરેક્ટ બારમા.
આ ભાઈને મારા ભાઈને લાખ લાખ પગાર આલતા હતા આરટીઓ વાળા રોડ બનાવવાના.
હમ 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 હા હા
પેલા મિલિટરીમાં કામ કરતો તો પણ હવે તમે
તો હોય રોડ છે પાછો ના બનાવે પર તાર ભાઈ મગજ હોય તો બરાબર, ના કરતો
આર્મીમાં નોકરી આવી હતી પણ આ કાશ્મીરમાં ઝઘડો થયો ને એના કારણે આયા.
તમે નતું કીધું સીએમ બનાવવો પડશે.
એ તો સીએમ તો બનાવે પણ હોય રોડ નહીં ગયા તો હવે પેલે નહેરે રોડ
હોય તો જો રોડ ની એ ગટર થઈ જાય ને ગટર હશે એ રોડ થઈ જાય.
હોય તો આ મકા તો માણસ ભમેલા હે ને માથું માથું ફોડ છે ને, આ મકા બનાવજો પરો.
ઊભા રોડે હેડતા થઈ જાય અમારા ભાઈ.
સીએમ સાહેબ સાહેબ એક દાડા તો એક દાડે સીએમ સાહેબ રી નહીં રે, ઈ સ્કોર્પિયો લેવા નહીં રે.
સ્કોર્પિયો હે, બ્લેક
બીએમડબલ્યુ હે,
ઓય
થાર હે,
બધું હે.
બધું હે પણ એ લેવા નહીં રે.
હેલિકોપ્ટર વગર તો હેડતા નહીં ભાઈ.
હા સીએમ સાહેબને સમજાઈ ગયો તમારી રીતે,
હમ
એ તો ગટર બટર બધું તમારે થઈ જાય.
આ તમારી રીતે સમજાઈ ગયો તમે સીએમ સાહેબને સમજાવો.
લાવો અમારે સીએમ ભાઈને, સીએમ સાહેબનો પગાર પગાર કેટલો?
પગાર આલો ઈયો ને હેડો અમારે.
પગાર તો કાલથી કાલ આવશે કે સીએમ સાહેબ આજ બન્યો છે કે હોદના આવે પગાર ફોન હાલશે લાખ રૂપિયા આવશે.
હમ કેટલો હાલશો? તો પચાસ હજાર મને હાલજો ને પચાસ.
હા પચાસ પચાસ
અરે આપે બે પચીસ પચીસ લઈ લેવો કીધું.
તમે બેન પચીસ પચીસ પચાસ છે.
એ સીએમ ભાઈને હું વાત કરી દઉં કે
હા
હા સાહેબ
પગાર તારા.
તમારે કોઈ
રોડ ચો બનાવવા પાછા કહેજે ને કે માથા માથા ફોડશે ભાઈ.
એટલે રોડ બનાવવાનો છે, ગટર થઈ જાય, ગટર બનાવવાની છે, રોડ થઈ જાય, એ જ કરવું પડશે.
હા એટલે એમ નહીં કરવાનું.
આ તો
આ તો ઊંધી ખોપડી તો આ
સીએમ અમને એમ નહીં બનતા, સીએમ અમને એમ નહીં બનતા.
આ ચોથી આયા હે ત્રણ જણા મારા બેટા મારી.
અમને એમ ના બનાવી યાર.
એ હવે તો તમે સિક્કા મારી દીધા, સિક્કા મારી હાલ દીધા એટલે હવે તમારે સીએમ સાહેબ બની ગયા છે.
હા તો વધુ નહીં.
ત્રણ પચાસ હજાર પગાર આલવાનું કે છે.
પચાસ હજાર?
ચાલશે.
પચાસ હજાર શું વળશે મારે?
ચાલશે એક દાડા.
એટલે પણ પચાસ હજારમાં તો મારે હોય આ રોડ બનાવવાનો, લાઇટ લાવવાની, એ બધું ચોથી નોખવાનું, પછી લાઈન લાવવાની. આ હમણાં
પગારનું જોવાનું, સરકાર આલશે ઈ તો.
હમણાં જ પેલા એક ભાઈનો ફોન આવ્યો હતો કે મારે લાઈન ખંડા ભરાવવાનું, તો હું હોય તો લાઈન ખંડાવરાવ પચાસ હજાર તો એમ જ જતા રહી.
એ તો
આ પોણી લાઈન ચોથી લાવવાની મારે?
એ તો સરકાર હાલશે.
સરકાર આલશે.
તો સરકાર તો હાલશે, પણ મારે હોય સહી જુએ કે ઉપર ઉપર તાણે સહી જુએ તાણે આવે પૈસા, એમને એમ થોડા આવી રહ્યા ડાયરેક્ટ. તો કેવી વાત કરો તમે યાર?
એ તો એ તો સરકાર હાલશે યાર, તમે
પચાસ હજારમાં કોઈ ના આવે. હાડો એ તો વાંધો નહીં, હવે એડજસ્ટ કરી લે.
આમ તો તમને સીએમ બનાયા.
સીએમ તો બનાયા, પણ હવે તમે ઓ પચાસ હજાર આલું, પચાસ હજારમાં મારે લાઈન નંખાવી કે રોડ બનાવરાવો
હાર પહેરાવા દે સીએમ સાહેબ ને હાર પહેરાવા દે.
હાલ પેલા.
આવું તમે સ્વાગત કરો મારે.
હા, સ્વાગત તો થાય યાર, સ્વાગત તો થાય.
આવું હરિયાથી મારું સ્વાગત કર્યું.
હું જાઉં સીએમ સાહેબ, હું જઉં હવે, તમારે સંભાળવાનું રહ્યું.
અમારા
હા, એ વાંધો નહીં. યાર તમારે કીધું એટલે આ લાઈન બધું આવી જાય, બરોબર?
અમે પાછા સીએમ સાહેબ ને ફૂલનો હાર નહીં પહેરાવતા, લોખંડનો હાર પહેરાવતા.
પહેરાવો તમે તાર તમારી રીતે પહેરાવો, ટૂંપો આલો પરો મારે શું? હું તો જઉં હું તો જઉં ઘેર.
ના, ટૂંપો તો ના લાય.
ગરીબ.
હેડો, ગરીબો જોડે જતા એ જે હોય એ હેડો.
આપણે પેલું લેવાનું છે એ લઈ રહ્યો.
હેડો. સીએમ કહેવાય, એ તો કહેવાય, મારો ભાઈ સીએમ બન્યો.
આપણે લાઈન તો નંખાવરાવશો, પણ પચાસ હજાર માટે લાઈન આવશે ને ડાયરેક્ટ?
હવે આવી જશે એ તો.
એટલે ના આવે લાઈન.
યાર તમે આટલા મોટા સીએમ બન્યા યાર, લાઈન ના આવે? આ બેઠા જો ગરીબો, આ આપણા સીએમ સાહેબ.
બેહો બેહો. આ ચેમાં ભૂંડ જેવું થઈને આવ્યું
એ ભૂંડ જેવા નહીં સાહેબ.
એટલે આવું શું પહેર્યું ભૂંડ જેવું?
એટલે મને ઓળખતા નહીં તમે યાર?
આ પીએ સાહેબ હે.
લોખંડથી ખાલી સ્વાગત જ કરીએ.
હાર પહેરાયેલો હે આવડો મોટો.
સીએમ સાહેબ હે અમારો.
અલા, એ પણ આ તો ભૂંડ જેવું પહેરીને આવ્યો યાર.
એ વધારે ના બોલતો, સીએમ સાહેબ એ હોય એનો સરપંચ છે.
એટલે હમણાં તને ઉલાડી મેલું ડાયરેક્ટ. આ આ જોઈએ, આઠ હજારની કા કોટી છે ખાલી આઠ હજારની.
અલા ખાલી લુગડું હે, હવે પહેરીને આવ્યું હે.
આવી તમે તોય ના જોવા મળે યાર.
એક લાખની હોનાની ચેન હે જો.
એ પેલા બેહો, એ આ કોણ હે પેલા તમે કયો ને આયેલા?
અમારા મોટા ભાઈ સીએમ સાહેબ બન્યા છે.
તો બન્યા હોય ને
એટલે બધા રોડ ના બોર્ડ બનશે.
તો રોડ વાહીને કાલથી બનાવી દેજો.
કાલથી ચાલુ.
એ તો વાંધો નહીં, તમ તાર લાઈન આવી જાય.
આપણે સીએમ સાહેબ નો કો ફોડશો પર હું તો વગે કરીને.
જો ઓયથી લાઈન લે કે ઓમથી ડાયરેક્ટ
એ ના ફોડાય. સીએમ
અને ઓય મારો આ રસ્તામાં જુઓ.
અહીંયાથી ઓય લાઈન આવશે, લાઈટ આવી જાય તમારે પોણી લાઈન આવી જાય.
બેહો તમે સાહેબ, તમે બેહો.
બે હે આ ચિયો હે એલા?
એટલે મારા માટે સીએમ માટે ખુરશી તો લાવો.
હોટિયા જેવું આવ્યું છે. સીએમ.
હા, હું લેતા આવું સાહેબ, ઉભા રહો
હા, લેતા આવો. મને ભોંય બેહારી જાય.
અલા, ઓ સીએમ સાહેબ, આ મશુ કો.
હા, બોલો.
મારે ઓય મોટો ટોકું જુઓ પાણીનું.
ના ના, તમ તાર તમારે
ટોકું હશે એ ગટર કરી આલશે ને ગટર હશે એ ટોકું કરી આલશે.
અલા એ તું ઊંટિયા જેવું બંધ થાય પેલા.
સાહેબ, સાહેબ ઉભા રહો. સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો.
વાત કરવા દીધી.
આ લો ખા ખુરશી, બસ બેહો.
સાહેબ, સીએમ સાહેબ ને બેટા ભોય બેહાડું.
હું શું કહું,
ના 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 બેહાડતા છે.
બોલો.
હવે હોય ને કાલ સવારમાં રોડ બનાવી દેવો પડે.
હા,
અને તમે ચો રહ્યો
અમે તો રહો પાલનપુરમાં, ચો હોય રહો.
ના રે પછી ના બનાવે તો પછી સવારમાં
ના ના, તમ તાર તમારી લાઈન નો રોડ ને બધું આવી જાય.
આ કોટ જેવું છે ને એ બધું બચવા પડ્યું છે નદીમાં.
ઘેર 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 તમારે અહીંયા ઘેર ઘેર મીટર આવી જાય, બરોબર? અને પાણીની લાઈને આવી જાય. વાત થઈ ગઈ છે મારે.
એટલે મોટા તું બોલજી હવે, તું શું યાર બેઠો મૂંગા ભૂંગા જેવું.
અમારે મકાન જુએ, અમે ગરીબ છે ને મકાન તો બનાવી આલતા ને ધાબા વાળું મકાન જુએ અમારે તો.
હા, તમે તમે કાગળિયું લાવજો,
અલા દેવના સાપરા જેવું એને કર્યું તને ચો ધાબા જેવું બનાવી આલે.
આ સાહેબ બનાવી આલે કે પી સાહેબ એટલે બનાવી આલે કે?
સાહેબ ને એ તો પેલા પૈસા ના આલવા પડે.
તમે તમે કાગળિયા લાવજો અને હું સહી સિક્કા કરીને આલ્યું તમને. મારો એક માણસ આવશે, હીરે તમને કાગળિયા કરીને આલશે, તમારે ઘેર મકાન થઈ જાય.
હા હા, સીએમ સાહેબ એટલે બનાવી આલશે મકાન. આપણે
અલા પણ તારે તો એ ઉભા રહી તું ચિયો હેલા
સીએમ સાહેબ અમને આમ નહીં ને પેલા થયા.
તમને વચમાં ચેમ બોલવાનું કે જે બોલતા એ સાહેબને સાહેબની વાત કરા, તમે તારા ચો વાત કરા?
સાહેબ એ મારા મોટા ભાઈ, મોટા ભાઈ.
ઉભા રે ઉભા રે, તારે પેલા આવડું સાપરું છે
એ તો સાહેબ બનાવી આલે નહીં એટલે વાત ક્યાં હરા.
તો પછી ચો બિલિંગો બિલિંગો ચો આ તો સાહેબ નો દીધી.
તમે સાહેબને કહો કે સાપરો બનાવી આલો.
તમારે તમારે મકાન બની આલ્યું હું, પણ તમારે હજી વાર લાગશે, મહિનો દોઢ મહિનો જેવું થઈ જાય છે, બરોબર?
કેટલા મહિનો થાય? દોઢ મહિનો.
હા, દોઢ મહિના જેવું થઈ જાય તમારે. પણ તો હજી તમારે આ બીજું કામ રહ્યું ને, લાઇનનું અને વાયરિંગ મીટર ને એવું બધું આવી જાય, બરોબર?
હા, રોડ હે એ બનાવી આલો. બરાબર
એનું ટેન્શન ના લે તમે તાર, બરોબર ને?
બરાબર, હા હા, બરોબર
તમારે ઘેર મકાને બની જાય, બરોબર?
બરોબર.
એનાથી વધારે તો હું શું કહું ભાઈ?
ના ના, એટલે જ જોવા અમારે
એટલે ભાઈ બરોબર છે કે?
હમ
હા બરોબર, એટલું તમને કરી
અમારે એટલું જ જોવે છે.
લે સાહેબ આ સરબસ.
આલ્યું. સરપંચ તો આ
ના ના સાહેબ સરપંચ નહીં, આ તો રેત આલે જોજો.
શરબત છે,
એ રેતના આવા
રેત ના આલો યાર, સાહેબની આવી મસ્કરી
ઠંડુ હે, ઠંડુ.
માણસો રાખો તમે
ના હોય.
લે,
યાર, આવા માણસો રાખો તમે.
ના એ સાહેબની આવી મસ્કરી ના કરો યાર.
એ ઓડો કરશે એટલે હમણાં સાહેબ
એ
ના ના, રહેવા દો, બેહી દો બેહી દો બેહી દો, આપણે કોઈ
અરે લેબુ ને શરબત બનાવી આલા તો એક પીતા નહીં.
એટલે
નહીં, બેહી દો.
તલવાર છે એટલે.
એ લા સાહેબ તમારા ઘરનો, અમારા ઘરનો નહીં. અમને તો રોડ બનાવી દે ને તો સાહેબ કહેવાય બાકી.
હા તો રોડ બનાવી છે ને નહીં બન્યા, આમ રેતમાં રખડતા હશો તમે.
હા, તમ તારા ઓથી રોડ બનાવી આલ્યું, બરોબર?
હા એ હારો હાડો, અમે અમારા ઘેર જો સવારમાં વહેલો બનાવવો પડે હો.
અને હાર્યો આમ પટ્ટો જાય અને હાર્યો આમ પટ્ટો જાય, હું લાઈને આવી જાય તમારે, બરોબર?
એ હારો હાડો, અમે અમારા ઘેર જો મોટા
વાંધો નહીં, તમને બની આલ.
લેડો.
શું ભૂંડ જેવું થઈને આવું આ કોટા બોટા એ આ કોટા બોટા ના
હેડો સાહેબ.
આ આ સીએમ સાહેબ નહીં બને એમને એમ
પહેરીને આવો હોય.
એ સીએમ સાહેબ બનાવી પાછા
તમને બધું કમ્પ્લીટ કરી આલ્યું, બરોબર?
હા, અમે જાઓ ઘેર હો.
તમને ઘેર બની આલશે ઘેર.
ઘણું બોલતા ના.
હાડો.
હા,
હા હેડો સાહેબ, લાવો ખુરશી
અમે જાઓ ઘેર.
ભલે તાણી હો.
લઈ લો હેડો.
હા, જવા દો અહીંયા, બની આલશે બધું. થોડાક દાડા ખામો પૈસા આવે ભાઈ, તે રજા લાલ દેવી એ કોઈ બની નહીં આલવું.
હમ
આ તો મારા બેટા નવરા હી. સીએમ સાહેબને કોક તો પૈસા આપવા જોઈએ કે એ તો ખાલી કહેવાનું હોય, પૈસા આવશે એટલે એને કહી દે કે તમે કોણ ને હું કોણ, વાત પતી ગઈ.
ખાલી કહેવાનું હોય આપણે, આપણે ખાલી કહેવાનું હોય. હમ હમ હમ
એટલેથી કોઈ આગળ વાત જ કરવાની આવતી જ નહીં. જોઈ જા પેલા ભાઈ આપણે આવ્યા થઈ રે જોઈ નહીં, જતા રહ્યા ઘેર લાગે,
આપણે પેલા જઈ ગયા, પેલા ભાઈ આપણે કઈ ગયા? લે પેલા ભાઈ ચોઈ જતા રહ્યા, જતા રહ્યા.
જતા રહ્યા લાગે. હેડો તાણે આપણે આપણી ઘેર, આપણી ગાડી જોઈ.
આપણી ગાડી પેલા તો પડી. હેડો હેડો.
હાડો.